helo મિત્રો, આજના વિડીયોમાં સ્વાગત છે કે મિત્રો, જિગ્નેશ કવિરાજનું નવું આવી રહેલ સોંગ ટૂંક સમયમાં રિલીઝ થવા જઈ રહેલ છે 2024નું. કઈ તારીખનું અને ક્યારે રિલીઝ થવાનું છે તે પહેલાં વિડીયોમાં સાંભળતા પહેલાં અમારી Jay Goga Mahraj Vlogs યુટ્યુબ ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ ના કરી હોય તો તે પહેલાં સબસ્ક્રાઈબ કરી લો, સાથે સાથે બાજુના બેલ આઇકનને ક્લિક કરવાનું ભૂલતા નહીં. તો જોઈ શકો મિત્રો, જાણીએ કે નવું કયું સોંગ આવી રહેલ છે 2024નું. સોંગનું નામ જાણતા પહેલાં વિડીયોની અંદર નવા હોય તો વિડીયોને એક લાઇક કરવાનું ભૂલતા નહીં. તો મિત્રો, સોંગનું નામ છે દોત Tara Chavvana Dekhadvana Nokha. સિંગર જિગ્નેશ કવિરાજનું આ સોંગ જોવાનું ચૂકતા નહીં. તો મિત્રો, ટૂંક જ સમયમાં આવી રહેલા સોંગ જોવાનું ચૂકતા નહીં. તો મિત્રો, આ સોંગ કઈ તારીખનું રિલીઝ થવાનું છે તે પહેલાં વિડીયોની અંદર નવા હોય તો વિડીયોને છેલ્લે સુધી જોવાનું ચૂકતા નહીં. વિડીયોની અંદર નવા હોય તો વિડીયોને એક લાઇક કરી દેજો, જેથી અમારી Jay Goga Mahraj Vlogs યુટ્યુબ ચેનલમાં નવા સોંગ, ફિલ્મો, ગુજરાતી ગીતો, સોંગ રિલીઝ થતાં અમારા વિડીયોમાં અવનવા વિડીયો સાથે ગુજરાતી ગીત, સોંગ, ફિલ્મોને અપડેટ જોવા અને સાંભળવા મળતી રહે. તો મિત્રો, કઈ તારીખનું સોંગ રિલીઝ થવાનું છે એ પણ જોઈ લો મિત્રો. તો મિત્રો, ટૂંક જ સમયમાં આવી રહેલા આ સોંગ જોવાનું ચૂકતા નહીં. તો મિત્રો, કઈ ચેનલમાં રિલીઝ થવાનું છે એ પણ જોઈ લો મિત્રો. સાથે સાથે Ekta sound યુટ્યુબ ચેનલમાં રિલીઝ થવા જઈ રહેલ છે. તો મિત્રો, ટૂંક જ સમયમાં આવી રહેલા આ સોંગ જોવાનું ચૂકતા નહીં. તો મિત્રો, પોસ્ટર પ્રમાણે બતાવી રહ્યો છું તે સોંગનું નામ છે Dot Tara Chavvana Dekhadvana Nokha. સિંગર Jignesh બારોટનું આ સોંગ જોવાનું ચૂકતા નહીં. તો મિત્રો, ટૂંક જ સમયમાં આવી રહેલા આ સોંગ જોવાનું ભૂલતા નહીં. તો મિત્રો, Ekta sound યુટ્યુબ ચેનલમાં ત્યાંથી સાંભળવા મળી રહેશે. તો મિત્રો, અમારો વિડીયો પસંદ આવ્યો હોય તો ડેલી સર અવારનવાર વિડીયો સાથે સોંગ, ફિલ્મો, ગુજરાતી ગીતોની અપડેટ જોવા અને સાંભળવા મળતી રહે. તો મિત્રો, અમારી Jay Goga Mahraj Vlogs યુટ્યુબ ચેનલની અંદર લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. Jay mataji મિત્રો.